ઉખડી સાંધા દ્વારા શીર્ષને આગળ પાછળ તથા ડાબી જમણી બાજુ ફેરવી શકાય છે, જ્યારે મિજાગરા સાંધા આગળથી શરીરના ભાગોનું હલનચલન એક જ દિશામાં કરી શકાય છે. ડોક અને શીર્ષને જોડતો સાંધો ઉખડી સાંધો છે, જ્યારે કોણી અને ઘૂંટણમાં મિજાગરા સાંધા હોય છે. ચોથું, અચલ સાંધા વિશે નોંધ લખો. જે સાંધા આગળ જોડાયેલા હાડકાનું હલનચલન થઈ શકતું નથી તેવા સાંધાને અચલ સાંધા કહે છે. ખોપરીના નીચલા જડબા સિવાયના હાડકામાં અચલ સાંધા છે. બ. કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, અસ્થિઓના સાંધા શરીરને ખાલી જગ્યામાં મદદ કરે છે, તો હલનચલન. બીજું, કઠોળમાં ખાલી જગ્યા નામનું પોષક તત્વ રહેલું છે, તો પ્રોટીન. ત્રીજું, પુષ્પનો રંગબેરંગી ભાગ ખાલી જગ્યા છે, તો દલપત્ર. ચોથું, કોણીનો સાંધો ખાલી જગ્યા પ્રકારનો હોય છે, તો મિજાગરા. પાંચમું, માછલીનું શરીર ખાલી જગ્યા પ્રકારનું હોય છે, તો ધારારેખીય. છઠ્ઠું, તેલ પાણીમાં ખાલી જગ્યા પદાર્થ છે, તો અદ્રાવ્ય. પ્રશ્ન 5, માગ્યા મુજબ ઉત્તર લખો. નીચે આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો એમાં આવશે પુષ્પ, બીમાં પ્રકાંડ, સીમાં પર્ણ અને ડીમાં મૂળ. પ્રશ્ન 5 બી, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. પેલું છે પુષ્પના વિવિધ ભાગોની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. ત્યાર પછી બીજો છે સમાંતર શિરાવિન્યાસ અને જાલાકાર શિરાવિન્યાસની આકૃતિ દોરો. તો સમાંતર શિરાવિન્યાસમાં કેળનું પર્ણ એ આવશે. જાલાકાર શિરાવિન્યાસમાં પીપળાનું પર્ણ એ આવશે. ત્યાર પછી પ્રશ્ન 6, વૈજ્ઞાનિક કારણ આપો. પેલું, સમતોલ આહાર શરીર માટે જરૂરી છે. સમતોલ આહારમાં આપણને જરૂરી એવા બધા જ પોષક ઘટકો પૂરતા પ્રમાણમાં હોય છે. સમતોલ આહાર લેવાથી શરીરને શક્તિ, વૃદ્ધિ અને તંદુરસ્તી માટે પોષણ મળી રહે છે. સમતોલ આહારથી શરીરની સામાન્ય કાર્યક્ષમતા તેમજ સ્વાસ્થ્ય જળવાઈ રહે છે અને રોગનો પ્રતિકાર થઈ શકે છે. તેથી આપણે સમતોલ આહાર લેવો જરૂરી છે. ત્યાર પછી બીજો છે વિટામિનની શરીરમાં ઉપયોગિતા કારણ આપી સમજાવો. પેલું, તે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આમ તે શરીરને રોગો સામે રક્ષણ આપે છે. બીજું, તે આંખ, સ્નાયુઓ, પેઢા, દાંત અને હાડકાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. ત્રીજું, તે આપણને નિરોગી અને તંદુરસ્ત રાખે છે. ત્રીજું, મિશ્રણમાંથી અશુદ્ધિઓ શા માટે અલગ કરી શકીએ છીએ? પેલું, મિશ્રણમાં રહેલા બિનજરૂરી અને હાનિકારક ઘટકો દૂર કરવા. ઉદાહરણ તરીકે ઘઉંમાંથી ફોતરા અને કાંકરા દૂર કરવા. બીજું, મિશ્રણમાં રહેલા બે કે વધુ ઉપયોગી ઘટકો અલગ કરી તેને ઉપયોગમાં લેવા. ઉદાહરણ તરીકે દહીંને વલોવીને તેમાંથી ઉપયોગી ઘટકો માખણ અને છાશ અલગ કરવા.
ત્રીજું, પદાર્થને શુદ્ધ સ્વરૂપમાં મેળવવા. ઉદાહરણ તરીકે રાઈ, તલ, મગ જેવા ખાદ્ય પદાર્થોને પાણી વડે ધોઈ તે પાણીને દૂર કરી જરૂરી પદાર્થો શુદ્ધ કરવા. અને ચોથું, મિશ્રણમાં રહેલા ઘટકોનું પ્રમાણ જાણવા. ઉદાહરણ તરીકે પદાર્થમાં બીજા પદાર્થની ભેળસેળ થઈ હોય ત્યારે તેના મૂળ ઘટક સિવાયના ઘટકને અલગ કરી ભેળસેળ કેટલા પ્રમાણમાં થઈ છે તે જાણી શકાય છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, તમારી શાળાના બગીચાની વનસ્પતિમાં મૂળતંત્ર શા માટે જરૂરી છે? સમજાવો. મૂળ જમીનની અંદર રહેલા પોષક દ્રવ્યોનું શોષણ કરે છે. મૂળ પાણી તથા પોષક દ્રવ્યોને વનસ્પતિના તમામ ભાગોમાં પહોંચાડે છે. મૂળ વગર છોડનો યોગ્ય વિકાસ થતો નથી અને છોડના તંદુરસ્ત વિકાસ માટે મૂળ જરૂરી છે. તેથી અમારી શાળાના બગીચાની વનસ્પતિમાં મૂળતંત્ર જરૂરી છે.